Welcome to Family Village Cooking. આજે આપણે બનાવવાના છીએ ગુંદા કેરીનું ખાટું અને તીખું અથાણું. એના માટે મેં 500 ગ્રામ રાજાપુરી કેરી અને 500 ગ્રામ ગુંદા લીધા છે, એટલે ટોટલ આપણે 1 કિલો અથાણું બનાવવાના છીએ. ગુંદાના અથાણાની અંદર આપણે કેરીને એડ કરીએ ને એટલે કેરીવાળું અથાણું છે એ આખું વરસ એવું ને એવું લાલ ચટક રહે છે. એટલે ગુંદાની અંદર આપણે થોડીક કેરી તો નાખવી જ પડે. તો બે 500 500 ગ્રામ લીધા છે મેં. અને પહેલાં આપણે કેરીને આ રીતે કાપી અને પાણીમાં નાખી અને પછી પાણીમાંથી આ રીતે કપડામાં કાઢી લેશું. અને આ બધી કેરી છે એને નિતારી અને પછી આ જે ચોખ્ખું કપડું છે એનાથી આપણે એને લૂછી લેશું. બરાબર કોરા થઈ જાય ને બધા કટકા, એટલે આપણે એની અંદર હળદર મીઠું નાખી દઈશું. તો જો આ રીતે મેં બધા કેરીના કટકા છે એને એક જાડા રૂમાલની અંદર કાઢી લીધા છે અને એને આ રીતે લૂછી લીધા છે. કોરા થઈ જાય પછી એને એક તપેલાની અંદર આપણે આ રીતે નાખી દઈશું. પછી આ તપેલાની અંદર આપણે હળદર અને મીઠું ભેળવવાના છે. તો અડધી વાટકી મેં હળદર લીધી છે અને એક વાટકી જાડું મીઠું લીધું છે. તો આને આ રીતે મિક્સ કરી દેવાના છે અને એક રાત માટે રાખી દેવાના છે. અને બીજે દિવસે સવારે આ જે કેરીના કટકા છે એને પાણીમાંથી નિતારી અને ઘરમાં જ્યાં આપણે ઓસરીમાં કે ફળિયામાં જ્યાં છાંયો આવતો હોય ને સરસ પવન રહેતો હોય ને એવી જગ્યાએ આપણે એને સૂકવવાના છે. કેરીના કટકાને તડકે સૂકવવાના નથી, નહીંતર બહારની સાઈડથી એ કોરા થઈ જાય ને અંદર છે એ લીલા રહે. એટલે છાંયે પવનમાં એને આ રીતે સૂકવી દેવાના છે. અને સુકાય ત્યાં સુધીમાં આપણે ગુંદા ફોડી લઈએ. તો ગુંદાને આ રીતે ડંઠલનો ભાગ કાઢી લેવાનો છે. ગુંદાને લુરખામાંથી છૂટા કરી અને ગુંદું આ રીતે ફોડી દેવાનું અને અંદરથી જે બીજનો ભાગ નીકળે એ છરીથી કાઢી લેવાનો છે. અને પછી એને આપણે જે કેરીનું ખાટું પાણી નીકળ્યું હતું ને એની અંદર આપણે એને નાખતા જવાના છે. તો આ રીતે બધા જ ગુંદા છે એના બીજ અને ચિકાસનો ભાગ છરીથી કાઢતો જવાનો અને એને ખાટા પાણીની અંદર નાખતા જવાના છે. બધા ગુંદા નખાય જાય એટલે બરાબર હાથથી મિક્સ કરી કલાક એને એમનેમ રહેવા દેવાના છે અને ત્યાં સુધીમાં બોળો તૈયાર કરી લઈએ. તો મેથીનો મેં 250 ગ્રામ બોળો લીધો છે. તો એક મોટું વાસણ લેવાનું છે. અહીંયા એક મોટું તપેલું મેં લીધું છે, એની અંદર 250 ગ્રામ મેથીનો જાડો મોટો બોળો લીધો છે અને 20થી 25 તીખા છે એને ખાંડીને અધકચરો ભૂકો કરી લીધો છે. એને પણ આપણે છૂટું છૂટું આ રીતે બોળાની અંદર નાખી દઈશું. અને ઝીણી હળદર છે દળેલી એ બે મોટી ચમચી ભરી અને એ પણ એની અંદર આ રીતે છૂટી છૂટી નાખી દઈશું. અને ત્યારબાદ એની અંદર 2 લીટર જેટલું તેલ મેં શીંગ તેલ ગરમ કર્યું છે. ફૂલ તેલ ગરમ થાય એટલે આ રીતે ઢાંકી દેવાનું છે. તેલ બોળાની અંદર નાખી અને તરત જ એટલે તેલનો આપણે બોળા ઉપર વઘાર કરવાનો છે. જેમ દાળનો વઘાર કરીને ઢાંકી દઈએ ને એમ જ આનો વઘાર ઢાંકી દેવાનો છે. પછી થોડીક વાર માટે ઢાંકી અને પછી એની અંદર 2 મુઠ્ઠી જેટલો રાઈનો બોળો નાખ્યો છે મેં. હજી ગરમ હોય ને ત્યારે જ રાઈનો બોળો નાખી દેવાનો છે. તો આ રીતે ઢાંકણ છે એ વઘાર બરાબર બેસી જાય ને પછી રાઈનો બોળો નાખી દેવાનો છે. ત્યારબાદ 5 મિનિટ માટે એને ધીમા ગેસ ઉપર રાખવાનો છે અને બોળો છે ને એને કકડાવવાનો છે. જો આ રીતે બોળો છે એ ગેસ ઉપર થોડો થોડો કકડી જાય ને ત્યાં સુધી એને રાખવાનો છે, કારણ કે આખું વરસ આપણે એને એવો જ કડક રહે એના માટે. તો આ રીતે બોળો છે એને આપણે વઘારીને તૈયાર કરી લેવાનો છે. પછી બોળો ઠરી જાય ને સાવ ત્યારે એની અંદર 2 મુઠ્ઠી જેટલી વરિયાળી, અડધી વાટકી જેટલી હળદર અને કાશ્મીરી લાલ મરચું મેં લીધું છે, એટલે 1.5 નાની વાટકી છે એટલે 1.5 વાટકી ભરી અને કાશ્મીરી લાલ મરચું છે આપણે એની અંદર નાખી દેવાનું છે. ત્યારબાદ આ રસની હિંગ છે, કાચો બોળો થોડોક વઘાર્યો હતો ને ચટણી નાખ્યા વગરનો એ કાઢી લીધો છે ને આ રસની હિંગ છે ચોખ્ખી હિંગ એને એની અંદર ચોળી અને બોળાની અંદર આપણે એડ કરી દેવાની છે. ત્યારબાદ આપણા ગુંદા છે એ હવે ચોખ્ખા કરી લઈએ અને ગુંદાને આ રીતે હાથની મદદથી એનો જે ચિકાસવાળો ચીરનો ભાગ છે એ હવે છૂટો પડી ગયો એટલે હાથની મદદથી આપણે એને કાઢી અને કપડેથી આ રીતે લૂછી અને એક કપડામાં ચત્તા જે ગુંદા છે એના 2 ભાગ કર્યા છે ને, જો આ રીતે ચત્તા એને સૂકવી દેવાના છે. અડધી કલાક માટે એને આમનામ ચત્તા છે એ રાખવાના છે. જો આ રીતે તો બધા ગુંદા આપણે આ રીતે સૂકવી દઈએ ચીર કાઢી. હવે જો સુકાઈ જાય ને એટલે આપણો બોળો તૈયાર છે. એની અંદર આ બધા ગુંદા છે એ એની અંદર એડ કરી દેવાના છે. હવે ચિકાસનો ભાગ એમાં જરાય નથી. અને એની સાથે મેં કેરીના થોડા કટકા લીધા છે. તો કેરી તો આપણે જેટલી નાખવી એટલી નાખી શકાય, અડધો રસ પણ નાખી શકાય અને થોડીક પણ નાખી શકાય. તો અત્યારે મેં ગુંદાની સામે લગભગ 15-20 જેટલા કટકા છે એ લીધા છે કેરીના. તો આ રીતે બધું મિક્સ કરી દેવાનું છે સરસ રીતે. એટલે જો અત્યારે આપણે તેલ બરાબર બધું નથી નાખ્યું, થોડુંક જ તેલ ઉમેર્યું છે બોળા પૂરતું જ. પણ હવે આપણે આખું વર્ષ સ્ટોર કરવું છે એટલે આપણે જે ગરમ કર્યું હતું ને એમાંથી તેલ વધ્યું છે, તો એ તેલ આપણે આની અંદર એડ કરવાનું છે. અને જ્યારે બરણીમાં આપણે ભરશું ને ગુંદા કેરીનું અથાણું, ત્યારે એની ઉપર છે એ દબાવી દબાવીને ભરશું એટલે તેલ છે એ સરસ ઉપર આવી જશે. તો જો આ રીતે ગુંદા કેરીનું અથાણું છે એ સરસ તૈયાર થઈ ગયું છે. અને કાચની મેં એક સરસ બોટલ લીધી છે ચોખ્ખી કરીને એના માપની, તો એની અંદર આપણે આ અથાણું છે એ ભરી દેવાનું છે. આ ગુંદા કેરીનું અથાણું છે એ ફ્રીજમાં રાખીએ એટલે આખું વર્ષ એવું ને એવું અત્યારે બનાવ્યું હોય ને એવું જ વર્ષના અંતે પણ રહે છે. આ રીતે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. અને ઘણા છે એ ગુંદા કેરીનું અથાણું છે ને એ બોળો બનાવે ને ત્યારે ગેસ ઉપર રાખીને કકડાવતા નથી, પણ તમે મારી આ રીતે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. જો બોળાને ગેસ ઉપર કકડાવશો તો બોળો આખું વર્ષ એવો ને એવો રહેશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો.